નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ બે હજાર ચોવીસનું જાન્યુઆરી માસ કેવું રહેશે સવિસ્તાર સાથે આપની સમક્ષ મૂકવા જઈ રહ્યો છું. કન્યા રાશિના જાતકો માટે આ માસ કેવો રહેશે સવિસ્તાર સાથે દરેક ચર્ચા કરશું. આપણું ભાગ્ય કેવું રહેશે, આપની નોકરીમાં શું પરિવર્તન આવશે, સાથે બીમારીથી આપને કઈ સાવધાની રાખવી જોઈએ, આપણું વિવાહિક જીવન કેવું રહેશે, વિદ્યાર્થી બંધુઓ માટે વિદ્યાભ્યાસ કેવો રહેશે, આપણે કયા ઉપાય કરવા જોઈએ, દરેક સવિસ્તાર આપણે ચર્ચા આજે કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, કન્યા રાશિના જાતકો માટે સૌથી આપણે શરૂઆત કરીએ તો સ્વાસ્થ્ય બાબતની આપણે ચર્ચા કરીએ, બીમારી વિશે આપણે ચર્ચા કરીએ તો આપના રાશિ સ્વામી છે એ બુધદેવ છે અને બુધદેવ છે એ આપના ત્રીજા ભાવમાં આવશે. રાશિ પરિવર્તન પણ કરશે પણ ત્રીજા ભાવમાં આવશે, એટલે એમ કહી શકાય કે સ્વાસ્થ્ય બાબતમાં આઠ જાન્યુઆરી સુધી આપનું સ્વાસ્થ્ય સારું રહેશે. આઠ જાન્યુઆરી પછી આપ યાત્રામાં જવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે, મુસાફરીના યોગ નિર્માણ થઈ રહ્યા છે, તો આપને કાળજી લેવાનો સમય છે. આપને આ સમયે આપને કોઈ પણ પ્રકારની જેમ કે સ્કિનની બીમારી ના આવે, સાથે આપને એનર્જી હોય કોઈ જાતની કોઈ વસ્તુની, તો એ પણ સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. આપ યાત્રામાં નીકળો તો ખાવામાં રહેવામાં આપને આઠ જાન્યુઆરી પછી ખૂબ જ સાવધાનીનો આ સમય છે. સ્કિનમાં આપને કોઈ પણ જાતની પરેશાની વધે નહીં, ચામડીનો રોગ આપનો વધે નહીં, એમની ખાસ સાવધાનીનો સમય છે. મિત્રો, આગળ આપણે ચર્ચા કરીએ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક તો કરજો, મહાદેવ હર જરૂર લખજો, સાથે વિડીયો તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો જેનાથી પોતાના વિશે જાણી શકે. અને મિત્રો, જે પણ ચર્ચા કરીએ છીએ ચંદ્ર રાશિના આધાર ઉપર આપણે ચર્ચા કરીએ છીએ. આપણે આપની જન્મકુંડળી બતાવી હોય તો વિડીયોમાં નંબર મૂકવામાં આવ્યા છે, એ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. જ્યોતિષ જોવાનો જે સમય છે સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ રાત્રે નવ વાગ્યા સુધી છે. આ સમયે આપ કોલ કરી, આ સમયે આપ એસએમએસ કરી અને આપ મુલાકાત કરી શકો છો, આપની જન્મકુંડળીનું વિશ્લેષણ કરાવી શકો છો. સાથે ઓનલાઈન આપને જન્મકુંડળી બતાવી હોય તો આપને પદ્ધતિ કહેવામાં આવશે, આપને ગૂગલ પે ફોનપે નંબર દેવામાં આવશે, આપ મોકલી આપશો ધન પૈસા દક્ષિણા, એટલે આપણે આપણી કુંડળી બનાવી આપના જ મોબાઈલ વોટ્સઅપમાં મોકલવામાં આવશે અને આપણી કુંડળીની દરેક વિશેષ ચર્ચાઓ આપને કરવામાં આવશે.
સાથે મિત્રો, ઓફલાઈન માટે પણ સુંદર વ્યવસ્થા રાખી છે. જામનગરમાં આપણી ઓફિસ છે, તો આપ ફોન કરીને મુલાકાત કરી શકો છો. હવે વાત કરીએ મિત્રો તો વિદ્યાર્થી બંધુઓ માટે પાંચમો ભાવ એ વિદ્યાર્થી વિદ્યાભ્યાસનો માનવામાં આવે છે. પાંચમો ભાવ સંતાનનો માનવામાં આવે છે, પ્રેમનો માનવામાં આવે છે. તો એમ કહી શકાય કે કન્યા રાશિના જાતકો માટે જે જાન્યુઆરી માસ છે એ શનિદેવ પોતાના સ્થાનમાં છે, એટલે કે વિદ્યાભ્યાસ બહુ સારો થશે. આપ જે મહેનત કરો છો એ મહેનતનું પરિણામ આપને જરૂર દેખાશે. પૂર્વમાં કરેલી મહેનત એમનું પરિણામ આપના માટે ઉત્તમ બની શકે છે. આપ વિદેશથી વિદ્યાભ્યાસ કરવા માંગો છો તો આપને એડમિશનના યોગ નિર્માણ થઈ રહ્યા છે. સ્કૂલ કોલેજ બદલાવા માંગો છો તો ત્યાં પણ આપના પરિવર્તનના યોગ નિર્માણ થઈ રહ્યા છે. તો એમ કહી શકાય કે કન્યા રાશિના જાતકો માટે, વિદ્યાર્થી બંધુઓ માટે જાન્યુઆરી માસ ખૂબ જ સારો જવાનો છે. પૂર્વમાં જે મહેનત કરી હતી એનું પરિણામ આપણે મળતું ન હતું, જાન્યુઆરી માસમાં આપણે એ મહેનતનું પરિણામ ચોક્કસ દેખાશે. પણ આપને મહેનત કરવી ખૂબ જ જરૂરી છે. શનિ ભગવાન આપણી ઉપર કૃપા તો કરશે, પણ આપને આપ મહેનત છોડશો તો એ સુવર્ણકાળ છે, જે સમય છે આપનો ચાલ્યો જશે. એટલે વિદ્યાર્થી બંધુઓ માટે ખાસ આ સમય બહુ સારો છે. આપ મહેનત કરશો એટલે આપનું મહેનતનું પરિણામ ઉત્તમ આવશે. હવે વાત કરીએ મિત્રો વૈવાહિક જીવનની. તો વૈવાહિક જીવનની અંદર આપના સાતમા ભાવના માલિક એક ગુરુદેવ થાય છે અને ગુરુદેવ છે બૃહસ્પતિ છે, એ આઠમા ભાવમાં છે. આપની સ્થિતિ સુધરતી પણ લાગશે. એમ કહી શકાય કે પૂર્વમાં ખૂબ જ ઝઘડા થતા હતા, પૂર્વમાં આપ જે ખૂબ જ બેચેન રહેતા હતા, એકબીજા પ્રત્યેની જે ગેરસમજ ઊભી થતી હતી એ આપના માટે સારી તો બનશે, પણ એકબીજા પ્રત્યેની કેર આપણે ખાસ કરવાની રહી શકે છે. આપ એકબીજા પ્રત્યેનો પ્રેમનો વધારો કરવો, એકબીજાને સમજવું એ ખૂબ જ જરૂરી છે. સાથે સ્વાસ્થ્ય બાબતમાં પણ આપણા જીવનસાથીની સ્વાસ્થ્ય ન બગડે એમની પણ કાળજી લેવાનો સમય છે. સાથે બંને એકબીજાના ક્રોધને મારી, એકબીજાને સમજી અને આગળ આપણે આવવાનો આ સમય છે. સાથે કામનો ભાર તો રહેશે, પણ એ કામ સાથે સાથે આપણા સંતાનો પ્રત્યે, આપણા પરિવાર પ્રત્યે આપણે કાળજી લઈને આગળ વધવાનો સમય છે.
બંનેને એકબીજા પ્રત્યેની કેર કરશો તો મને લાગે છે કે જે ઝઘડા થતા હતા એ શાંત થવાના ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. પણ કોઈ પણ વ્યક્તિની વાતમાં આવશો તો ગેરસમજ ચોક્કસ ઊભી થશે અને ત્યાં ઝઘડાનું કારણ ઊભું થશે. તો આપને કોઈ પણ જાતના કોઈની વાતમાં આવવાનું નથી. એકબીજા પ્રત્યે વિશ્વાસ આપને જરૂર રાખવાનો છે, તો આપનું વૈવાહિક જીવન ઉત્તમ બની શકે છે. ઉપાય પણ જરૂર આપીશ મિત્રો. હવે વાત કરીએ મિત્રો આપના ભાગ્યની, તો આપણા ભાગ્ય ભવનના માલિક થાય છે શુક્રદેવ થાય છે. શુક્ર અને બુધ બંને સાથે છે. શુક્ર ત્રીજા ભાવમાં છે મિત્રો. અઢાર જાન્યુઆરી સુધી એમ કહી શકાય કે ભાગ્યનો બધી રીતે આપને સાથ ચોક્કસ મળશે. આપ જે કાર્ય કરશો એ કાર્યનું પરિણામ ચોક્કસ દેખાશે. પણ અઢાર જાન્યુઆરી પછી આપના કામની અંદર વિઘ્નો આવી શકે છે, અડચણો આવી શકે છે, એટલે આપણે સાવધાની રાખવી જોઈએ. મોટી ખરીદારી કરતા પહેલા આપણે સાવધાન રહેવું જોઈએ. સાથે આપ જે ધન કોઈ શેર બજારમાં રોકાણ કરતા હો, કોઈ મોટા મકાન, પ્લોટ એમાં રોકાણ કરતા હોય તો સાવધાન રહેવું જરૂરી છે. અઢાર જાન્યુઆરી પછી આપ વિદેશથી કોઈ બિઝનેસ ચલાવો છો તો ત્યાં પણ આપને સાવધાન રહેવું જરૂરી છે કે આપના બિઝનેસમાં નુકસાન ન થાય. સાથે કોઈ પાર્ટનરશિપમાં આપનો બિઝનેસ ચાલુ છે તો અઢાર જાન્યુઆરી સુધી આપના સુંદર રીતે ભાગ્યનો સાથ મળશે. પણ અઢાર જાન્યુઆરી પછી આપના પાર્ટનર સાથે ઝઘડા ન થાય, વિવાદનું કારણ ન બને, એની સાવધાની ખાસ રાખવાનો સમય છે. નોકરીની વાત કરીએ તો અઢાર જાન્યુઆરી પહેલા નોકરીના પ્રમોશનના ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. આપ નોકરી શોધો છો તો નોકરીનું ઇન્ટરવ્યુ આપના માટે ખૂબ જ સારું જવાનું છે. પણ અઢાર જાન્યુઆરી પછી અંદરથી આપ માયુસ ન થતા. આપની કામની મહેનત આપને જરૂર કરવાની છે, નિરાશ પણ થવાનું નથી. આપ ઇન્ટરવ્યુ દેવા જાઓ તો પૂરા મનથી અને આપનો જે અનુભવ છે, જે અભ્યાસ છે એ સંપૂર્ણ રીતે આપ ત્યાં ઇન્ટરવ્યુ જરૂર દેજો, જેનાથી આપ સારી નોકરી મળી શકે છે. સરકારી કામકાજમાં જે આપને સફળતા મળતી હતી ત્યાં પણ આપને સાવધાની રાખવાનો સમય છે.
સાથે આપની પાછળ કોઈ પણ પ્રકારનું રાજકારણ ન થાય. અઢાર જાન્યુઆરી પછી સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. હવે આપણે ઉપાયની વાત કરીએ તો ઉપાય આપણે એ કરવાના છે કે પ્રતિ દિવસે બ્રામ બ્રીમ બ્રોમ શહ બુદ્ધાય નમઃ આ મંત્રની આપણે પ્રતિ દિવસે એક માળા જરૂર કરવી જોઈએ. સાથે મિત્રો, શુક્રના દ્રામ દ્રીમ દ્રોમ શહ શુક્રાય નમઃ આ મંત્રની એક માળા કરવી જોઈએ. બુધવારના દિવસે લીલા રંગની કોઈ પણ વસ્તુનું દાન જરૂર કરવું જોઈએ. મિત્રો, આ જ રીતે દરેક રાશિઓનું માસિક રાશિ ભવિષ્ય તમારી સમક્ષ રાખતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. યુટ્યુબ અને ફેસબુકના માધ્યમથી મળતા રહેશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.